ઉમેદવારને ચિંતા એ હોય છે કાંડા ઘડિયાળ, તો ઉમેદવાર આંકડાવાળી, સોરી, કાંટાવાળી, આંકડાવાળી નહીં, કાંટાવાળી કાંડા ઘડિયાળ લઈ જઈ શકશે. સ્માર્ટ વોચ કે એવી કોઈ ઇલેક્ટ્રોનિક્સ વોચ અંદર પ્રવેશવા દેવામાં આવશે નહીં. ઉમેદવારો અવારનવાર રજૂઆત કરી રહ્યા છે કે અમને કાંડા ઘડિયાળ, મતલબ કાંટાવાળી ઘડિયાળ, સાદી ઘડિયાળ અમને લઈ જવા દેવાશે કે નહીં. આ ભૂતકાળમાં અમને નહોતા લઈ જવા દેવામાં આવતા. તો મેં આજે પોલીસની જે તાલીમ લીધી છે એમાં પણ તમને જે હું કહી રહ્યો છું એ જ મેં એમને કહ્યું છે કે સ્માર્ટ અને ઇલેક્ટ્રોનિક વોચની છૂટ નથી, પરંતુ સાદી ઘડિયાળ લઈ જવા દેવાની છે. એટલે એ બાબતે નિશ્ચિંત થઈ જાઓ. તમારા કોલ લેટરમાં પણ અમે એ પ્રકારે સૂચના લખેલી છે. બીજું, ઉમેદવારને એની સામાન બાબતમાં ચિંતા છે. અમે તમને સામાન નહીં લઈ આવવા માટે કીધું છે, પણ સ્વાભાવિક રીતે તમે આટલા દૂરથી આવતા હોય એટલે તમારી પાસે સામાન હોય અને મોબાઈલ હોય, એટલે તમને એની ચિંતા હોય એ સમજી શકાય છે. એટલે એના માટે અમે પણ પરીક્ષા કેન્દ્રના મકાનની અંદર અમે સામાન પ્રવેશવા દેવાના નથી, કારણ કે એનો કોઈ દુરુપયોગ કરે તો આપણને એની ગંભીર અસરો થઈ શકે. એટલા માટે આપણે પરીક્ષા કેન્દ્રના મકાનમાં તમારો સામાન નહીં લઈ જઈ દેવામાં આવે એ બહુ સ્પષ્ટ વાત છે અને પોલીસને પણ અમે સ્પષ્ટપણે કહ્યું છે. પણ જ્યાં પરીક્ષા કેન્દ્રનું જે કેમ્પસ છે એના પ્રવેશદ્વાર પાસે તમારો સામાન રાખવામાં આવશે, જ્યાંથી તમને police પ્રવેશ આપશે અને જ્યાં police ઊભી હશે એની બાજુમાં કેન્દ્રના અંદરના ભાગમાં, બિલ્ડિંગની અંદર નહીં પણ કેમ્પસના અંદરના ભાગમાં સામાન રાખવામાં આવશે, જેથી એનો દુરુપયોગ પણ ના થાય અને તમારો સામાન સચવાઈ રહે.